તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં વાવણી લાયક વરસાદ અને ચોમાસાની અપડેટ વિશેની જે માહિતી મેળવવાની છે, આ ચોમાસાની અપડેટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી, તો વળી જાણીતા આગાહીકાર એવા અશોકભાઈ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો હવામાનની ખાનગી એજન્સી એવી સ્કાયમેટ વેધરની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે પણ અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા હોય કે તાપી, ડાંગ, સુરત અને નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની સંભાવના. આ સિવાય રાજકોટ અને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને જૂનાગઢ, તો વળી પોરબંદરમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમથી દક્ષિણના પવન ફૂંકાતા આ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેરફાર નહીં થાય. અમદાવાદમાં તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ કહ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 12થી લઈને 18 જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના એક અધિકારીએ વધુમાં જણાવ્યું કે 12 કે 13 જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જોકે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ જોવા મળી છે. કેટલાક નિષ્ણાતો સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક નથી. આઈએમડી મધ્ય ભારત, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં કે જ્યાં ચોમાસું પહેલેથી જ આવી ગયું છે, સારા વરસાદની અપેક્ષા રાખે છે.
ચોમાસાની ધીમી પ્રગતિને કારણે દુષ્કાળનો સામનો કરી રહેલા વિસ્તારો માટે આ આગાહી આશાનું કિરણ લઈને આવી છે. આઈએમડીના અધિકારીના જણાવ્યા પ્રમાણે પશ્ચિમી પવનોને મજબૂત થવાને કારણે અને પશ્ચિમી કિનારા ઉપર ઓફશોર ટ્રફ બનવાની શક્યતાને કારણે દક્ષિણ દ્વીપકલ્પ અને નજીકના મધ્ય ભારતના ઘણા ભાગોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ સાથે વ્યાપકથી ખૂબ જ વ્યાપક વરસાદની સંભાવના. સ્કાયમેટ એજન્સીની આગાહી ઉપર એક નજર કરીએ તો ખાનગી હવામાન એજન્સી એટલે કે સ્કાયમેટ વેધર સર્વિસીસે બંગાળની ખાડીમાં ચોમાસાની સિસ્ટમ બનવાની શક્યતા વધુ હોવાનું અનુમાન લગાવ્યું છે. સ્કાયમેટના ચેરમેન એવા જીપી શર્માએ જણાવ્યું કે 10 જૂન સુધીમાં પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં એક પૂર્વવર્તી ચક્રવાતી પરિભ્રમણ વિકસિત થવાની સંભાવના. આ સિસ્ટમ 11 જૂનથી દરિયાકાંઠે Monsoon એક્ટિવિટી શરૂ કરે તેવી શક્યતા છે. આ સિસ્ટમ હવામાન સિસ્ટમ તેનામાં સામાન્ય માર્ગથી થોડી દક્ષિણ તરફ આગળ વધીને આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને મહારાષ્ટ્રમાંથી પસાર થઈ શકે છે. સ્કાયમેટે આગાહી કરી છે કે ચોમાસાના ફરી એકવાર આગળ વધવાની ધારણા 12થી લઈને 17 જૂન સુધી રહેશે, જે દક્ષિણ દ્વીપકલ્પ ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ગુજરાતમાં પણ ચોમાસું 12 કે લઈને 13 જૂન બાદ દસ્તક દે તેવી શક્યતા તેમણે જણાવી છે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે તેના વિશે. પરંતુ આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને વાવણી લાયક વરસાદ બાદ ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રી ક્યારે થવાની છે તેની આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસા, ગરમી અને ભારે વરસાદને લઈને આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ ગ્રહો જોતા ગરમી વધશે અને રાજ્યોના ભાગોમાં 38થી લઈને 41 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. સુરેન્દ્રનગર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી વધુ જોવા મળશે. દરિયા કિનારાના ભાગોમાં 34 ડિગ્રી ગરમીનો પારો જોવા મળશે. ગરમીમાંથી રાહત મળવાની શક્યતા હવે થોડા દિવસ બાદ મળશે. 7થી લઈને 9 જૂન વચ્ચે અણધાર્યો વરસાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, પરંતુ ચોમાસાની સિસ્ટમ 11 જૂનથી લઈને આગળ વધવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળ ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે અને આ બંને સિસ્ટમને કારણે 13થી લઈને 19 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ. 22 જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી જશે. આ બે સિસ્ટમને કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જોવા મળશે.
અને બંગાળના ઉપસાગર તરફ 1.5 કિમીના ઉપરના પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં 13થી લઈને 22માં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો વળી આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની પણ શક્યતા છે. આ ઉપરાંત પવનનું જો રહેશે તેથી ચોમાસું નજીક આવશે. ચોમાસાની અપડેટ વિશે તેમણે જે માહિતી આપી છે તેના ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ચોમાસાની અપડેટ વિશે માહિતી આપી છે. મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું 12થી લઈને 18 જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના એક અધિકારીએ પણ જણાવ્યું હતું કે 12થી લઈને 13 જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જોકે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ જોવા મળી રહી છે. કેટલાક નિષ્ણાત સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક આશાવાદી જણાઈ રહ્યા નથી. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને તો વળી ચોમાસાની એન્ટ્રી પહેલાં હજુ પણ રાજ્યમાં જે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુ એક આગાહી દર્શાવી છે. મિત્રો, મહારાષ્ટ્રમાં Monsoon બ્રેકની સ્થિતિ સર્જાતા ગુજરાતમાં અસહ્ય ઉકળાટ અને બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રીની આસપાસ નોંધાયું છે અને બપોરના સમયે ભડકા જેવો તડકો અનુભવાયો હતો. હવામાન નિષ્ણાતોના મતે રાજ્યોમાં ચોમાસાની સંપૂર્ણ આગમન માટે લોકોને હજુ થોડી વધુ રાહ જોવી પડી શકે છે. ગુજરાતમાં ગરમી અને બફારાનો પ્રકોપ યથાવત રહેશે, કારણ કે મહારાષ્ટ્રમાં Monsoon બ્રેકની સ્થિતિ સર્જાવાને કારણે ચોમાસાની પ્રગતિ અટકી ગઈ છે. અમદાવાદમાં આજે મહત્તમ તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને બપોરના સમયે કાળઝાળ ગરમી અનુભવાઈ હતી. અસહ્ય ઉકળાટથી પરસેવે રેબઝેબ થઈ રહેલા લોકોને ચોમાસા માટે હજુ લાંબી રાહ જોવી પડે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે અને જેને કારણે નૈઋત્યનું ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેને પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડશે. જો કે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો થવાની શક્યતા નહિવત છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે અરબી સમુદ્રમાં બની રહેલી આ સિસ્ટમ મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશ તરફ આગળ વધશે અને જેને પરિણામે 16થી લઈને 20 જૂન સુધીના 5 દિવસ દરમિયાન ગુજરાતના નવસારી, વલસાડ, વાપી, ડાંગ હોય કે દાહોદ, છોટાઉદેપુર જેવા 6 જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાઈ શકે છે.
ચોમાસાના સંપૂર્ણ આગમન વિશે જણાવતા પરેશ ગોસ્વામીએ ઉમેર્યું કે જૂન મહિનામાં છેલ્લા સપ્તાહ એટલે કે 22થી લઈને 28 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. જ્યારે બાકી રહેલા કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જુલાઈ મહિનાની 3થી લઈને 7 જુલાઈ સુધીમાં વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના તેમણે જણાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે, તો વળી Monsoon બ્રેક અને ગુજરાતમાં વાવણી લાયક વરસાદની આગાહી વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી, તો વળી આ ગુજરાતના જાણીતા આગાહીકાર, જૂના આગાહીકાર એવા અશોકભાઈ પટેલની આગાહી પણ સામે આવી છે. તમને જણાવી દઈએ કે ભારતમાં કેરળ અને મહારાષ્ટ્ર સુધીના ભાગોમાં એકાદ બે સપ્તાહ વહેલું આવી ગયેલું ચોમાસું હવે છેલ્લા 10 દિવસથી સ્થગિત છે. હજુ આવતા સપ્તાહ સુધી તે ગુજરાતમાં એન્ટ્રી લે તેવી સંભાવના નહીવત છે. વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આ આગાહી કરી છે. જોકે આ દરમિયાન પ્રી Monsoon એક્ટિવિટી ચાલુ રહેશે અને મધ્ય જૂન આસપાસ એકાદ બે સાનુકૂળ પરિબળો પણ સર્જાવાની શક્યતા છે. તેઓએ આજે વાતચીતમાં ઉમેર્યું કે ચોમાસાની પશ્ચિમી પાંખ 26 મે અર્થાત 12 દિવસથી સ્થગિત છે, જ્યારે પૂર્વીય પાંખ 29 મે અર્થાત 9 દિવસથી સ્થગિત છે. ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી હાલ દરિયા સપાટી દબાણ એટલે કે 1006થી લઈને 1008 મિલીબાર છે, જે પ્રમાણમાં ઊંચું છે. આ સ્તર 1000થી લઈને 1002 મિલીબાર હોય ત્યારે વરસાદની સંભાવના વધી જાય છે. ગુજરાતને જ અસર કરતા અન્ય એક પરિબળ ઉપર નજર કરવામાં આવે તો જ્યાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે ત્યાં પૂર્વીય પવનો છે. ચોમાસાનો પ્રવેશ બાકી છે તેવા ઉપરના ભાગોમાં પશ્ચિમી પવન છે, પરંતુ ગુજરાતમાં પવન અસ્થિર છે અને કોઈ નિશ્ચિત દિશા નથી, તે પણ પ્રતિકૂળ પરિબળ છે. ચોમાસું રેખા હાલ મુંબઈ, અહિલ્યાનગર, આદિલાબાદ, ભવનપાટણા, સેન્ડહેડ આઇલેન્ડ તથા બુલાવરવાટીમાંથી પસાર થાય છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન તથા આસપાસમાં 0.90 કિમીની ઊંચાઈ ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. વધુ એક યુએસસી ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ ઉપર 1.5 કિમી સુધીના અંતરે છે. મિત્રો, એક ટ્રફ લાઇન વિદર્ભથી લઈને ઉત્તર આંતરિક કર્ણાટક સુધી 1.5 કિમીની ઊંચાઈએ છે. તો વળી એક western disturbance mid level axis તરીકે 5.8 કિમીની ઊંચાઈ યથાવત છે, જેની લંબાઈ 59 ડિગ્રી પૂર્વ અને અક્ષાંશ 27 ડિગ્રી ઉત્તરથી ઉત્તરે ચાલે છે. તાપમાનને લાગે વળગે છે ત્યાં સુધી મોટાભાગના વિસ્તારોમાં તે નોર્મલ સ્તરે હતું. હવે નોર્મલ તાપમાન 40થી લઈને 41 ડિગ્રી ગણાય છે.
વાદળો હોય ત્યાં મહત્તમ તાપમાન નીચું નોંધાતું હોવાથી મોટું વેરિએશન રહે છે. ગઈકાલે રાજકોટમાં તાપમાન 41 ડિગ્રી હતું, તે નોર્મલ કરતાં 1 ડિગ્રી વધુમાં હતું. ભુજમાં પણ 39.6 ડિગ્રી તાપમાન નોર્મલ કરતાં વધુ 1 ડિગ્રી વધુ હતું. અમરેલીમાં 40.3 ડિગ્રી, ડીસામાં 40.4, તો અમદાવાદમાં 40.6 ડિગ્રી આ નોર્મલ હતું. તારીખ 14 જૂન સુધીની આગાહી કરતાં તેમણે જણાવ્યું કે આ દરમિયાન ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના ઓછી છે. આ દરમિયાન પ્રી મોન્સૂનની એક ટીપી ચાલુ રહેશે અને ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદ પણ ચાલુ રહેશે. પવનની ઝડપ હાલ 12થી લઈને 25 કિમી, એટલે કે ઝટકાના પવન 25થી લઈને 35 કિમી છે, તે 12થી લઈને 14 જૂનમાં વધીને 20થી લઈને 30 કિમી, એટલે કે ઝટકાના 30થી લઈને 40 કિમી થશે. આકાશમાં આંશિક વાદળો થશે, તાપમાનમાં વેરિએશન રહેશે. તેઓએ એવો નિર્દેશ પણ કર્યો હતો કે આગાહી દરમિયાન ગુજરાતમાં દરિયા દબાણ ઘટીને 1000થી લઈને 1002 મિલીબાર સુધી આવી જશે, તે સાનુકૂળ હશે. તો આ ઉપરાંત દક્ષિણ ભારતમાં બહોળું સર્ક્યુલેશન સર્જાવાની શક્યતા પણ અશોકભાઈ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે.